દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ઓગણપચાસ દિવસનો જેલવાસ ભોગવીને જેલની બહાર આવ્યા છે. ચૈતર વસાવાને નર્મદા જિલ્લા અદાલતે શરતી જામીન આપ્યા છે અને શરતી જામીન આધારે આજે ચૈતર વસાવા રાજપીપળા સબજેલમાંથી મુક્ત થયા હતા. ચૈતર વસાવાને આજે જેલમાંથી બહાર નીકળવાના સમાચાર ગતરોજ રાત્રિના જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ રાજપીપળા તરફ તેમના સમર્થકોએ દોડ લગાવી હતી. ઠેર ઠેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે આજે સવારે ચૈતર વસાવા જેલમાંથી જામીન ઉપર મુક્ત થયા છે. તેમના પત્ની વર્ષાબેન વસાવા અને બાળકો ઉપરાંત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમને લેવા માટે સબજેલ પહોંચ્યા હતા. ઉપરાંત જીતનગર ચોકડી પાસે તેમના સમર્થકો ભારે માત્રામાં ભેગા થયા હતા અને તેઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ચૈતર વસાવા જામીન ઉપર મુક્ત થતાં તેઓના સમર્થકો દ્વારા તેમને વધાવી લેવામાં આવ્યા હતા. ઉપરાંત તેમના પત્નીની આજે સુનાવણી હોય તેઓની આવતીકાલે જામીન થઈ શકે છે.